રૂપિયો, નાળિયેર અને એક જ જોડી કપડાં, બીજું કોઈ લઈને જવાનું થતું નથી. તમે નખ પાલિશ લઈને દો, પેલું લઈને દો, ઢેકણું લઈને દો, તો એનું ઈ રે. કોઈ લીધા નથી. સમાજના બંધારણ એને કહેવાય કે જેટલું બચત થતી હોય ઠાકરાભાઈ, એ બચત કરવાની. બરાબર? જે તાલુકાઓમાં સગાઈ કર્યા પછી ફેટો બંધાવવાનો કે મળવાની પ્રથા બંધ છે, ફેટાવાળું બંધ. એમને ભેળા જ ના મોતો લુગડો લોડી એક લઈને થાય, એ એકલો જાય વ્યક્તિ એના પરિવારમાંથી, એ વસ્તુ અલગ છે. બાકી તમે ભેળા કરી 20-25 ના ફેટો બંધાવવા જવું છે, આ વસ્તુ ખાસ ધ્યાન રાખો, ફેટાવાળી સિસ્ટમ બંધ છે. બરાબર? અને તમારે અહીંયા કોઈ ફેટા બંધાવવા આવતો હોય તો એને કહેવું પરો કે ભાઈ એક બે જણો આવે બરોબર છે, બાકી ફેટાવાળી સિસ્ટમ બંધ છે. બરાબર? ના, ના, કદાચ એમાં એવું હોય કે એના પરિવારમાંથી એક બે જણા આવતા હોય, બરાબર, તો એ લુગડો લઈને આવે તો એ વાત બરોબર છે. બાકી તમે ગામમાંથી 10-20 જણા ટોલું ભરી અને કે ફેટો બંધાવવા જતા, એ સિસ્ટમ બંધ છે. બરાબર? અને ફેટોનું રાવણું પણ, એ ફેટો બંધાવવા તો એ રાવણું બંધ છે, ફેટાવાળું બંધ. બરાબર? બીજો મુદ્દો લગ્ન લખવાનો. લગ્નમાં લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધારણ મુજબ બંધ છે. લગ્ન મેલવાની પ્રથા જે બંધારણ છે, બંધારણ મુજબ લગ્નની પ્રથા સદંતર બંધ છે. સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે. પછી લગ્ન પ્રસંગે પત્રિકા છપાવી નહીં. કોઈ લગ્નની પત્રિકા છપાવવાની થતી નથી. કાર્ડ સાદું આવે, કાર્ડ જ. બરાબર? કે ભાઈ, પોણી ભરાવાની તારીખ કી, બરાબર, જમણવારની તારીખ, જોનની તારીખ કી, અને એના પરિવારનું એકનું નામ, બીજા નામના બીજા ડફોળા આવે નહીં. નકે મોંયથી પાંચ જણાનું નામ હશે ને, કાં તો રિયા ઈ વળી મોઢું મળે, મારું નામ મળે નહીં. એટલે આડા થતા એટલે મહેરબાની કરીને પત્રિકા તો બિલકુલ બંધ જ રાખવાની. અને પત્રિકા જો હગાવાલા કે દૂર ના લેતા હોય ત્યાં વોટ્સએપથી ફોન કરી દેવાના, તો વોટ્સએપ કરી દેવાનું. કેમ કે છોકરા છેલ્લે ટાઈમે ટાઈમ ઓછો હોય છે, બાઈકો લઈને હળિયું કરતા હોય છે અને એમાં પડતા ભાગતા હોય છે. એટલે પત્રિકા મારો તો વોટ્સએપથી કરી દો તો મોની લેશે. અને અથવા તો કોઈ કેમ કે મારે વિવાહ છે, તો તમારે કહી દેવાનું કે ભાઈ વોટ્સએપથી મેલો રે એમને ચાલશે, પણ નહીં પકડવા તો ચાલશે, વોટ્સએપથી મંગાવી દેવાની. ઢૂંઢ પ્રસંગે આમંત્રણ કે રાવણું બંધ. ઢૂંઢ પ્રસંગે રાવણું કરવાનું થતું નથી. આપણે જે રાવાનું ને રાવણામાં અને બોલાવવાનું નહીં. હા, ઢૂંઢ લઈને આવતા હોય વ્યક્તિઓ તો એના પરિવારવાળા બે જણા લઈને આવી ઢૂંઢમાં, એ વસ્તુ ચાલે. બાકી ઢૂંઢના બોને રાવણા કરો તમે, એ બધા બોળા ભેગા થઈને આવે બે ચાર ગાડીઓ લઈને, એ વસ્તુ સદંતર બંધ થઈ. સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ કરવો નહીં કે નારાજ થવું નહીં. આ મુદ્દો રાજકીય આગેવાનોમાં કોઈ ધારાસભ્ય હોય, કોઈ ડેલિગેટ હોય, કોઈ સરપંચ હોય, બરાબર, અને ઘણા બધા મોખા હોય, અને આ મોખા પ્રસંગે તમે એમને આમંત્રણ આપો, ના આવે તો એમાં રીસી બળવું નહીં. આ મુદ્દો એ હોય. કદાચ ઘણું બધું કોમ હોય, ના હાજરી ના લેતા હોય.
પછી જાન લઈ જવાના પ્રસંગ ઝોનમાં સનરૂફ ગાડી નહીં, ગાડી ખરી પણ ઉપર ખોલે ને બહાર નીકળે એ ગાડી નહીં, સાદી ગાડી. અને હું તો કહું ભાડાને લઈને નહીં, પોતાની ગાડી હોય તો જ. તમે ભાડાવાળી ગાડી લાવો તો એનું ઈ રહે. કયો ડસ્ટર લઈને આવે, કોઈ તુફાન લઈને આવે, ફોર્ચ્યુનર ગાડી લઈને આવે ઝોનમાં, તો એ ફોર્ચ્યુનર વાળો 15-20 હજાર રૂપિયા લઈ જાય. એટલે એ ભાડાવાળી ગાડીઓ નહીં, પોતાની ગાડી હોય તો એ ગાડીમાં પણ એ સનરૂફ ગાડી નહીં, ઉપર નીકળે બારે એ ગાડીમાં સિસ્ટમ બંધ. જાનમાં 11 સાધનો લઈ જવાના, 11થી વધારે નહીં, બરાબર? 11થી સાધન વધારે ઝોનમાં નહીં. જાનમાં ગાડીઓની લાઈન લગાવવાની પ્રથા બંધ છે અને લેણ કરતા ખાધું કે એ લેણ ન કરવાની, એટલે શું છે, ખોટું પ્રભાવ પડે, પબ્લિકમાં દેખાડો થાય. જાનમાં મહિલા અને પુરુષો મળીને 100 જણા જવાનું, 100થી વધારે નહીં, બરાબર? એટલે હોમેવાળા હગા પણ ગમે તો હોય તો એને પણ પોહાય અને આપણે પણ ખોટી ગાડીના ભાડા બિલ ના કરવો પડે ને બંધારણનું પણ પાલન થાય અને આપણે એ રીતે હચવાઈ રહે.
બધી વાતે હસવાઈ રહે.
વ્યક્તિની સંખ્યામાં 10 વર્ષથી ઉપરનો બાળક હોય તો એ જોનૈયો ગણાય. 10 વર્ષની ઉપરનો છોકરું હોય તો એ જોનૈયો ગણાય.
ગણાઈ રહ્યા છે.
જાનનો વરઘોડો મોમેરું કે ઝોનમાં ડીજે લઈ જવો નહીં, એ સાઉન્ડ સિસ્ટમ બંધ, બરાબર? સાઉન્ડ સિસ્ટમ ઝોનમાં લઈને જાઓ, મોમેરામ લઈને જાઓ, કોઈ બી જગ્યાએ સાઉન્ડ સિસ્ટમ લઈને જવાની બંધ, બરાબર? આપણે તો સોકેતબા લગભગ મડાલમાં તો કોઈ ડીજે હોતું જ નહીં. આપણે કદાચ કોઈ ડીજે લઈને જાય એવું મેં ચોભળ્યું નથી, બરાબર? પણ બહારના હગાવાલા આવતા ઈ હવે બંધ, ઈ બંધ, બધાને બંધ એટલે આપણા ગામમાં તો આવે જ નહીં ને. હા, આપણા ગામમાં તો બંધ. પછી મેઇન વસ્તુ મુદ્દો પડલાનો. પડલાની અંદર બુટ્ટી, મંગળસૂત્ર, પગની જાજરી અને સાદી બંગડી, બરાબર? ઓના સિવાય બીજા કોઈ દાગીના પડલામાં ન લઈ જવાના. પછી હું તો કહું તમારે હોના મઢવું હોય ને તો પછી ભલે ગમે એટલું ભલે પહેરાઈ ગયું, પણ સમાજના બંધારણ મુજબ પડલામાં આ વસ્તુ સિવાય નહીં. અરે ભાઈ, બંધારણ ક્યારે કહેવાય? પડલામાં નથી લાવ્યું. ભલે ભલે હું તો કઈ હોના મઢવું હોય તો હું તો 5 કિલા લઈને પહેરાવે ઠાકરા ભાઈ, બરાબર? પણ સમાજનું બંધારણ તો થાય ને સોકેતબા?
જાહેરમાં.
જાહેરમાં નહીં. જયંતિલાલ. અરે ભાઈ, ઈ બંધારણની વાત છે. બંધારણમાં જે વસ્તુ કીધી એટલી જ.
હા, એના સિવાય કોઈ પણ નહીં. પછી હું તો બીજે દાડે ભલે એમ 10 કિલા લઈને મોટે મઢે ભરી એનું બંધારણ બદલાની વાત એટલે બદલાની વાત, બરાબર?
5 મિનિટ ખાલી થોડોક ગુજરે.
પછી ઝોનની અંદર બે ઢોલ લઈ જવાના, ઢોલની છૂટી અને શરણાઈ પેપુડાવાળા આવે એ છૂટી ઝોનમાં, બરાબર? પછી બીજે નહીં. જમણવારનો પ્રસંગ, જમણવારમાં એક મીઠાઈ ત્યાં વળ્યો, જમણવારમાં એક જ મીઠાઈ, બરાબર? બુંદીના લાડુ કરો તો બુંદીના લાડુ, મોહનથાળ કરો તો મોહનથાળ, શીરો કરો શીરો, બરાબર? એના સિવાય મીઠાઈ એક જ રાખવાની, મીઠાઈ બે નહીં. પછી હા, મીઠાઈ એક, ભલે કથા કરો કે રાત દગાડો કોઈ બી કરો તો મીઠાઈ એક જ રાખવાની. હા, એક જ મીઠાઈ.
ગમે તે પ્રસંગ કરે.
દાળ ભાત, કઠોળ, લીલી શાકભાજી. શાક બે કરોડ કરી શકો, એક કઠોળ એક લીલી શાકભાજી, બે શાક, રોટલી, રોટલા કે પૂરી, એ ત્રણમાંથી કોઈ બી કરી શકો. અને દાળ ભાત, છાશ રાખવી હોય રાખી શકો, એનાથી બીજું કોઈ પણ નહીં. ભોજનનું આવી ગયું ને, કઈ પ્રશ્ન હોય તો કહેતા રહેજો. મામેરામાં મહિલા અને પુરુષો સાથે વધુમાં વધુ 100 સંખ્યા લઈ જવાની. મોમેરામાં 100, એનાથી વધારે નહીં. મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના 11 સાધનો લઈ જવાના. મામેરામાં 11 માણસો 11 સાધન લઈ જવાનું છૂટી. મામેરામાં કપડાની ઓઢમણા પ્રથા સદંતર બંધ. આપણે પહેલા ના લીધા હતા મામેરું લીધા કે છોડી અને આ ફલાણી છોડી ફલાણી છોડી, એની જગ્યાએ એ લુગડાઓ બિલકુલ બંધ. એને તમારે પાછા 100 રૂપિયા ઓઢમણા મારવા તમે આલી શકો. બરાબર, રોકડા. મામેરામાં ઓછામાં ઓછા 11,000 મોમેરું અને વધુમાં વધુ 1,51,000, બરાબર? ઓછામાં ઓછા કોઈ ના ભોગવે તો એ 11,000 લીન થાય મામેરું, અને તે વધારે હોય 1,51,000, એનાથી ઉપર નહીં. એનાથી ઉપર તમારે 5 લાખ રૂપિયા આલવા હોય ને તો એ મોમેરામાં નહીં.
જાહેરમાં નહીં.
બે દાડે લઈને ભલે હું તો 10 લાખ આલે પરા. પણ મોમેરામાં નામ ના પડવું જોઈએ કે મોમેરું ભાઈ કેટલું ભર્યું કે 1,51,000 ભર્યું.
જાહેરમાં નહીં.
જાહેરમાં મોમેરું નહીં. એ વાળા. મામેરામાં કોઈ પણ પ્રકારના દાગીના લઈ જવાના નથી, રોકડા લઈ જવાના. કેવા છે? મોમેરાની અંદર દાગીના કોઈ લઈ જવાના નથી. પહેલા ના તો બુટીઓ કરાવતા, મંગળસૂત્ર કરાવતા, અલગ અલગ વસ્તુ કરાવતા.